નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોડ સનાતન હિન્દુ સમાજ દ્વારા કાશ્મીર પહેલગામમાં હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. માગરોડ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આતંકવાદી હુમલો વિરોધ નોંધાવ્યો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં અઠ્ઠાવીસ જેટલા હિન્દુ પર્યટકો હત્યા કરવામાં આવી, જે તમામ મૃત આત્માને માગરોડ સનાતની હિન્દુ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. માગરોળની લોહાણા મહાજન વાડી ખાતે રાષ્ટ્રીય સ્વયં સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ સહિત રાજકીય, સામાજિક, ધાર્મિક સંસ્થાઓ, અગ્રણીઓ વિશાળ સંખ્યામાં સમસ્ત હિન્દુ સમાજના લોકો દ્વારા આતંકી હુમલામાં નિર્દોષ લોકોની હત્યાના મામલે વખોડી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાંઈક આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ, ત્યારબાદ તમામ લોકોએ બે મિનિટનું મૌન રાખી પ્રાર્થના કરાઈ હતી. તમામ મૃત આત્માઓને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
બધા બધા સમાજના લોકો અત્રે એકત્ર થયા છે. આ સંગઠનને ટકાવી રાખવું પડે. ભૂલીને એક થયો છે ત્યારે આવા જીતુભાઈ જે વાત, હુમલાઓ જે વારંવાર થાય છે, આ હુમલાઓની સામે ટકી રહેવા માટે સમગ્ર હિન્દુ સમાજે
ના પ્રાંગણમાં મોટી સભા રાખી મતદાન કરાવ્યું. લોકોને કહ્યું કે તમે કહો.
જે છવ્વીસ લોકો અને બે સ્થાનિક અઠ્યાવીસ લોકો ઉપર જે હિચકારો હુમલો થયો, આતંકવાદીનો સૌથી મોટો હુમલો કહી શકાય. ઉરીની અંદર જે ઘટના બની હતી એનો બદલો
સાયલન્ટ મોડ ઉપર રાખશું. આપણા
પાડોશી દેશ ઉપર ભયંકર પડવાના છે, એને કેટલું ભોગવવા
પ્રાર્થના કરવા જઈએ છીએ સમસ્ત માંગરોળ સનાતની હિન્દુ સમાજ. સમગ્ર ભારત વર્ષ સાથે પહેલગામ કાશ્મીરની જે નૃશંસ હત્યાકાંડ થયો એના વિરોધમાં અને મૃતકોને શ્રદ્ધાંજલિ દેવા માટે માંગરોળ સમસ્ત સનાતની હિન્દુ સમાજ, તમામ હિન્દુ સંગઠનો, ધાર્મિક સંગઠનો, જ્ઞાતિવડાઓ, રાજકીય અગ્રણીઓ, મવડીઓ, વેપારી મહાજન અને સમસ્ત હિન્દુ સમાજ અને પત્રકાર મિત્રોએ બહુ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને હુતાત્માઓને પુષ્પાંજલિ આપી, શબ્દાંજલિ આપી અને આ કૃત્યની ઘોર નિંદા કરવામાં આવી છે માંગરોળ સમસ્ત સનાતની હિન્દુ સમાજ દ્વારા. અને એમનો જોરદાર પ્રત્યુત્તર પડઘો પડશે તેવી લાગણી પણ હિન્દુ સમાજને ક્રોધ અને રોષ સાથે વ્યક્ત કરી છે. બહુ મોટી સંખ્યામાં સમસ્ત હિન્દુ સમાજ અહીંયા ઉપસ્થિત રહ્યો છે અને એમને હુતાત્માઓને પોતાની પ્રાર્થના સાથે, મૂક પ્રાર્થના અને બે મિનિટના મૌન સાથે શબ્દાંજલિ, પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી.